એષ હિ બ્રહ્મબંધૂના વંધો નાન્યોસ્તિ દેહિકઃ. ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન, બ્રાહ્મણનું કોઈ તેજ હોય ને તો આ શિખાસૂત્રમાં હોય. એને તમે અપમાન કરો, એને ધક્કો મારો, એને તુકારે બોલાવો, એને સમાજની નીચે એને કદાચ બે શબ્દ કહી નાખો ને એને મૃત્યુ જેવું જ છે. એને બ્રાહ્મણના દીકરાને ક્યારે સમાજમાં ક્યારે ઊંચે અવાજે બોલાય નહીં, એને તુકારે બોલાવાય નહીં, એને ધક્કો ન મરાય. ભક્તજનો, આપણા ઘરે જ્યારે કોઈ ભૂદેવ સંતાન આવે ને, હું બ્રાહ્મણ છું ને બોલું તો અતિશયોક્તિ થઈ જાય, પણ હું તો વ્યાસ આસને બેઠો છું, સત્ય તો કહું ને તમને. પણ બ્રાહ્મણનો કોઈ દીકરો આવે ને તમારી ઘરે, ભલે તમને ન ગમતું હોય, કદાચ એને ન ફાવતું હોય તમને, તો હાથ જોડજો, એની આગળ ક્યારેય તોછડી ભાષામાં વાત ન કરશો વાલા. અગ્નિ ભલે સ્મશાનનો હોય અથવા ઘરનો હોય, અગ્નિમાં હાથ અડાડો એટલે દાજી જ જવાય, દાજી તો જવાય જ. પૂર્વ જન્મના કારણે, પુણ્યના કારણે એ બ્રાહ્મણ કુળમાં એને જન્મ લીધો છે. પૂર્વ જન્મનું ક્યાંક પુણ્ય હશે એટલે ભૂદેવ બન્યો છે. ન ફવાય તો હાથ જોડાય. મંત્રાધીનંશ્ચ દેવતા. બ્રાહ્મણનો દીકરો આવીને મંત્ર બોલે એટલે એ ભગવાનને ત્યાં આવવું જ પડે. તસ્માત બ્રાહ્મણ પૂજ્યતે. એ મંત્ર છે એ દેવતાને આધીન છે ને એ દેવતા બ્રાહ્મણને આધીન છે. તસ્માત બ્રાહ્મણ પૂજ્યતે. એટલા માટે બ્રાહ્મણનો દીકરો છે ને, સંતાન છે ને, પૂજનીક છે. એટલે કદાચ દ્રૌપદી કહે કે એને છોડી દ્યો, અને ત્યારે કૃષ્ણ કહે છે કે વપનમ દ્રવિડાદાનમ. આ શિખા છે ને, અમારું બ્રાહ્મણનું તેજ આમાં હોય. એ શિખા અમે જેટલી સાધના કરીએ, ઉપાસના કરીએ, યજ્ઞો કરીએ, નિત્ય ભગવાનના નામ લઈએ, બધું તેજ અમારું અહીંયા હોય બ્રાહ્મણનું. શિખા આમ તો અવડી રાખવી જોઈએ, આમ આમ વાત કરો ને, પેલા હતી, હવે તો ગઈ. પછી આ પંજો આવે એટલી રાખવી જોઈએ. હવે તો ઈ કે અમારા ભાણાભાઈ છે કદાચ છે ને. અને પછી તમારો અંગૂઠોનો અગ્રભાગ આવે અહીંયા મૂકો, એટલી રાખવી, એટલી રાખવી હો. ખાલી બ્રાહ્મણે નહીં, વધારે રાખવી જોઈએ. પેલી પાણીની બોટલ હોય એ લાવો, આ પાણીની બોટલ છે, આ બોટલમાં પાણી ભર્યું છે, આમાં આમાં ભરેલું રાખવું હોય તો આને ઉપરથી ઢાંકણું મારવું પડે અને ખોલ નાખો તો બધું નીકળી જાય. એમ તમે જેટલી સાધના કરો, ઉપાસના કરો, યજ્ઞ કરો, જપ તપ કરો, એ તમારામાં તમારામાં ભરેલું રાખવું હોય તો શું કરવું પડે? તો ઢાંકણું મારવું પડે. આમ લોક લોક મારવો પડે. એ શિખા સૂત્ર છે ને, એ લોક છે. આમ જોરથી મારી ગયો ને આમ.